નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છ એક બે હજાર છવ્વીસ છે અને અંગારકી ચોથ હતી અને આપણે કોઠ, ધોળકા તાલુકાનું કોઠ ગામ છે, ત્યાં ગણપતિ મંદિરે દર્શનાર્થે આવ્યા છીએ અને અંગારકીનો એક મોટો ભવ્ય મેળો ભરાયો છે. હજુ આપણે જરા પાર્કિંગની વ્યવસ્થા બતાવીએ છીએ. રોડ છે જે અરણેજ રોડ, ત્યાંથી મંદિર સુધી ભારે ભીડ છે અને ત્યાંથી જો આ બધા શ્રદ્ધાળુઓને લાવવા માટે મંદિર તરફથી રિક્ષાની વ્યવસ્થા કરાઈ છે. અને પાર્કિંગમાંથી આવીએ એટલે જો સૌ પ્રથમ તો આ બધા ખાટલા અને ખાટલી એનું વેચાણ ચાલુ છે. આધુનિક મકાનોમાં અત્યારે એન્ટિક પીસ જેવા આવા ખાટલા રાખતા હોય છે બધા. હવે અહીંયાથી થોડા આપણે ભાતીગળ મેળાનો થોડો નજારો બતાવીશું. આ પ્રવેશ દ્વાર છે, મોટા વાહન અંદર ના જઈ શકે એટલા માટે આળસ મૂકવામાં આવી છે. અહીંયા પણ એક સરસ નાનું પાર્કિંગ છે. અને હવે આપણે ગેટની અંદર થઈ અને મેળાનો માહોલ બતાવીશું, પછી દાદાના દર્શન કરાવીશું અને ફરી પછી જે અરણેજ રોડ તરફ બે ત્રણ કિલોમીટર સુધી મેળો ભરાયો છે એ બધું બતાવીશું. જો પાથરણા પાથરવામાં આવ્યા છે, હંગામી કાઉન્ટરો બનાવ્યા છે છત્રી લગાવી, અને લારીઓ પણ છે, કેટલીક પાકી દુકાનો પણ છે. અને અહીંયા ગેટથી મંદિર સુધી ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા મેળામાં ફરી રહ્યા છે. અહીંયા આગળ પાર્કિંગ છે અને દર્શન કરી આવી અને આ મેળામાં ખરીદી કરતા હોય છે. ખાસ તો અહીંયા કેળાની વેફર ખૂબ જ અત્યારે ફ્રેશ લાઈવ કેળાની વેફર છે, એનું ખૂબ જ વેચાણ થતું હોય છે. આ ઉપરાંત ભાલ પ્રદેશ છે ને અહીંયા જે ચણા ઉગે છે એટલે લીલા ચણાના પોપટા, એનું વેચાણ પણ જબરજસ્ત થાય છે. અને જુઓ તમે રોડના બંને સાઈડે કેટલીક પાકી દુકાનો છે અને બીજા ઓટલા છે, ત્યાં હંગામી હાટડીઓ ખુલી છે ને આપણે મેળામાં ફરતા ફરતા ધીરે ધીરે દાદાના દર્શન કરીશું સૌપ્રથમ. પરંતુ પહેલાં થોડું જે વચ્ચે નજારો આવે છે બધું શૂટિંગ કરીએ છીએ. આજ તમે જુઓ મોટી સંખ્યામાં પેલા લીલા ચણા છે, આ બધા શેકીને પણ ખાય છે અને એનું શાક બનાવીને પણ ખાતા હોય છે. અને આ ઋતુ ફળ છે, ઋતુ શાકભાજી, એટલે તાજા લીલા શાકભાજી અને ચણા ને બધું અહીંયા વેચાણ થાય છે. બધા જ ફ્રેશ શાકભાજી છે. એટલે શહેરમાંથી જે લોકો અહીંયા દર્શનાર્થે આવ્યા છે એ બધા દર્શન કર્યા પછી તાજું ફ્રેશ શાકભાજી અહીંથી ખરીદી કરતા હોય છે. આ ઉપરાંત રમકડાની અને અન્ય દુકાનો પણ છે, મીઠાઈની દુકાનો છે, લાડુ ગણપતિ દાદાના નૈવેદ્ય માટેના જે વિવિધ કરી લાડુ છે, બુંદીના લાડુ છે, ચૂરમાના લાડુ છે, એ અહીંયા એના પણ દુકાનો છે. જો કે મંદિર પ્રશાસન દ્વારા પણ પ્રસાદનું વિતરણ નહીં નફોની નુકસાનના ધોરણે અંદર કરવામાં આવે છે, પરંતુ ભીડ એટલી બધી હોય છે એટલે ઘણા બધા અંદરથી ખરીદી કરે છે, કેટલાક શ્રદ્ધાળુઓ બહારથી પણ ખરીદી કરીને જતા હોય છે. હજુ આજે બાંધેલ માંડવાને એવું બધું છે એ કાયમી આમ તો દુકાનો હોય છે. અને મેળો એટલે જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ આ મેળામાં મળી રહે છે તમને. અને ખાસ કરીને જે ફ્રેશ અત્યારે આ ચણા છે, લીલા ચણા, એનું ધૂમ વેચાણ થાય છે. આગળ બધી જે દુકાનો છે ત્યાં ઘણા બધી દુકાનોમાં લાઈવ કેળાની વેફર બની રહી છે અને શ્રદ્ધાળુઓની અવર જવર આપ જોઈ રહ્યા છો. સામે એક રેડ ક્રોસની વાન પડી છે, ત્યાં રક્તદાન માટેનું એક સરસ આયોજન થયું છે, એનો આપણે એક વીડિયો શેર કરેલો છે. પરંતુ અહીંયા મેળાનો નજારો જુઓ, ભાતીગળ પરંપરાગત મેળો. અહીંયા જુઓ તિરંગા ફુગ્ગા લહેરાઈ રહ્યા છે અને નાગરિકો, શ્રદ્ધાળુઓ, સહેલાણીઓની અવર જવર આપ જોઈ રહ્યા છો. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવ્યા છે. અને તમે જુઓ, અગાઉ મેં વાત કરી કચ્છી કાઠિયાવાડી આ બધા તોરણ ને ચાકડા, લટકણિયા, કોટી, પાકીટ ને એવું બધું સરસ ભરત ગૂંથણ કરેલું હોય એનું વેચાણ અહીંયા જબરજસ્ત થાય છે. અને એન્ટિક ફ્લાવર્સ ને એવું બધું છે. અને મેળામાં પણ નાગરિકોની અવર જવર ચાલુ છે. જુઓ ચાકડા ને તોરણ ને એવું સરસ કચ્છી ભરત અને સૌરાષ્ટ્રમાં જે ખાસ આપણે ઉપયોગમાં લેવાય છે એવા તોરણ ને એવું બધું છે. અને જે ચોથ ભરવા આવતા હોય છે બધાને ખબર જ હોય છે કે અહીંયા તોરણ મળે છે અને કાયમી દુકાન છે અહીંયા, એટલે ખરીદી પણ કરવા માટે લોકો અહીંયા આવતા હોય છે. જો મેળાનો માહોલ છેક મંદિરના ગેટ સુધી આ દુકાનો, પાથરણા અને માંડવા બાંધીને પણ હંગામી હાટડીઓ ખોલવામાં આવી છે. મેળાનો માહોલ જે પરંપરાગત પ્રાચીન આપણા લોકમેળા હોય છે એવો જ માહોલ અત્યારે દેખાઈ રહ્યો છે. અને ખાસ આપણે મેળાનો માહોલ બતાવવા માટે જ આપણે વીડિયો શેર કરવાના છીએ. જો ગણપતિ દાદાના સરસ મંદિરનો પાછળ વિશાળ મોટો ગેટ દેખાય છે. અહીંયા જો કેળાની વેફર્સ લાઈવ તળાઈ રહી છે, ખૂબ જ ટેસ્ટી હોય છે. એની વેફર્સ જે હોય છે એ તમે ગમે ત્યાં વેફર્સ ખાઓ, પરંતુ ગણપતપુરા ગણપતિ મંદિર જે છે અહીંની વેફર્સ કંઈક અલગ જ ટેસ્ટની હોય છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં એનું વેચાણ થાય છે. અને જો મંદિરની અંદર ભારે ભીડ, લોકસાગરનો મેળો ઉમટી પડ્યો છે, શ્રદ્ધાનું ઘોડાપુર આવ્યું છે. છેક મંદિરના ગર્ભગૃહ સુધી લાંબી લાંબી લાઈનો છે, તેમ છતાં કોઈ અગવડ પડતી નથી. બહેનો અને ભાઈઓની બંને અલગ લાઈન છે અને છેક અરણેજ રોડથી મંદિર સુધી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા અવર જવર કરતા હોય છે, પરંતુ સરસ એનું પ્રશાસન દ્વારા સંચાલન કરવામાં આવે છે.
અહીંયા શિખર કળશના દર્શન થઈ રહ્યા છે અને શેડ નીચે પણ તમે જુઓ મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ અને આવી જ રહ્યા છે. હજુ ભારે ભીડ જોવા મળી રહી છે. ગણપતપુરા ગણપતિ મંદિર કોઠ સ્વયંભૂ ગજાનન ગણપતિ દાદાનું મંદિર છે અને અંગારકી છે આજે, એટલે આ ચોથનું બહુ મહત્ત્વ હોય છે, એટલે ભારે મોટો મેળો ભરાયો છે અને આપણે મેળાનું જ ખાસ શૂટિંગ કરવાનું છે. તેમ છતાં થોડો મંદિરનો નજારો બતાવીએ છીએ અને અગાઉ વિડીયો આપણે આ બધા શેર કરી ચૂક્યા છીએ. જો કેટલું ભવ્ય વિશાળ મોટું ગણપતિ દાદાનું મંદિર છે. સોમનાથના શિખર છે એ ટાઈપનો મંદિરના ગુંબજને શિખરને બધું છે. અહીંયા જુઓ હજુ બહારથી સતત શ્રદ્ધાળુઓની ભીડ તમને દેખાઈ રહી છે. જો આ ગર્ભગૃહની અંદર આવી ગયા છે બધા શ્રદ્ધાળુઓ અને બહુ જ સરળતાથી કોઈ પણ અડચણ વગર બધા દર્શન કરી રહ્યા છે. વચ્ચે એંગલ છે, પાઇપ છે, એટલે પેલી બાજુ બહેનો છે ને આ બાજુથી ભાઈઓ દર્શન કરી રહ્યા છે. અને જો સરસ સ્વયંભૂ ગણપતિ દાદાના દર્શન થઈ રહ્યા છે. આ બાહ્ય થોડો નજારો છે અને અહીંયા સરસ ઊંધા સીધા સાથિયા કરવામાં આવે છે. બાધા રાખવા માટે ઊંધો સાથિયો કરવાનો અને આપણી માનતા પૂર્ણ થાય એટલે આવી અને સીધો સાથિયો ઘઉંનો કરવાનો હોય છે. જો સરસ મંદિર છે, એના પ્રાંગણમાં અનેક શ્રદ્ધાળુઓ દર્શન કરી અને ફરી રહ્યા છે અને અહીંયા ચાની સરસ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા આવતા તમામ શ્રદ્ધાળુઓને સરસ ચા પીવડાવાય છે. અને બહાર તમે જુઓ સતત લાઈવ કેળાની વેફર્સ છે એ બનાવાઈ રહી છે, તળાઈ રહી છે અને એનું વેચાણ પણ જબરજસ્ત થઈ રહ્યું છે. અને બધા જ ગજાનંદના નામે જ બધી દુકાનો હોય છે. ગણપતિ, ગણેશ, ગજાનંદ એ ટાઈપ જ બધી દુકાનોના નામ હોય છે. અને તમે જુઓ શ્રદ્ધાળુઓ સતત આવી રહ્યા છે. અહીંયા જુઓ મઠડી સિંગ છે, સરસ નાની ચણા જેવી સિંગ હોય, ખૂબ જ ટેસ્ટી હોય છે અને ગરમા ગરમ અહીંયા વેચાણમાં મળે છે. અને અલગ અલગ પ્રકારના ચણા પણ તમને અહીંયા વેચાણમાં મળે છે. દરેક એરિયામાં જાઓ એટલે ખાસ કંઈક વિશિષ્ટ ખાણીપીણીની ચીજ વસ્તુઓ હોય એ રીતે હોય છે. અને આ પંડિતજી ચાંદલો કરે છે. ऐसे ही टीका बनाते हो, कोई चार्ज नहीं लेते हो? जो
जिसका जो श्रद्धा, कोई कोई अपने से डिमांड नहीं है।
अच्छा, कहाँ से आते?
ये ये सिर्फ तिलक नहीं है, ये सत्य सनातन का सम्मान है।
हाँ सर।
ये हमारे सनातन धर्म का सम्मान है। मस्तक पर तिलक, मुख पे राम, यही है सनातनियों का सम्मान। जय श्री राम।
એટલે આ પંડિતજી છે બધા પહેલાં પીળા કલરથી પેલો ચંદન લગાવે, લેપ કરે છે અને પછી લાલ કલરનું ગજાનંદ લખેલું બીબું છે એનાથી એની છાપ કપાળમાં પડે છે. અને દરેક શ્રદ્ધાળુઓને ફ્રીમાં જ આ તિલક કરી આપે છે, પરંતુ લોકો યથાશક્તિ ભેટ એમને દક્ષિણા આપતા હતા.
અને દાદાના દર્શન માટે તમે જુઓ, પોતાના વડીલને વ્હીલચેરમાં બેસાડીને ભાઈ લઈ જઈ રહ્યા છે. શ્રદ્ધાનો વિષય હોય, શ્રદ્ધાની વાત હોય ત્યારે અશક્ત શરીર હોય તો પણ આ રીતે બધા દર્શનાર્થે આવતા હોય છે અને એમાં શરીરમાં નવું જોમ આવી જાય છે. અને તમે જુઓ, અહીંયા આ દાદા બેઠા છે સરસ અને ડાકલા વગાડી રહ્યા છે. અહીંયા આ ખાટલી, અત્યારે ગમે એટલું આધુનિક મકાન બનાવ્યું હોય પરંતુ આ જે પ્રાચીન પરંપરા અનુસારની ખાટલી ઘરમાં લોકો એન્ટિક પીસ તરીકે રાખતા હોય છે અને એનું વેચાણ પણ જબરજસ્ત થાય છે. અને આપણા ખેડા શહેરમાં જ આ ખાટલી બધા બનાવે છે અને ખેડાના જ બધા પરિવારો વેચવા માટે કોઠ અત્યારે આવ્યા છે અને એ બધા બેઠા છે. અને તમે જુઓ, પાછળ પેલી રિક્ષા છે, એ શ્રદ્ધાળુઓને ફ્રીમાં જ અવર જવર લઈ જાય છે, લાવે છે. અહીંયાથી ત્રણ ચાર કિલોમીટર દૂર અરણેજ રોડ છે, જે મુખ્ય રોડ, ત્યાંથી અહીં સુધી બધી ભીડ છે. એટલે આ મંદિર પ્રશાસન દ્વારા રિક્ષાઓ કેટલીક રાખવામાં આવી છે, એટલે ત્યાંથી નાગરિકોને, શ્રદ્ધાળુઓને લઈ અને મંદિર સુધી લાવવામાં આવે છે અને તદ્દન નિઃશુલ્ક. અને હવે આપણે થોડો અંગારકી ચોથ સ્વયંભૂ લોકમેળો જે ભરાયો છે એનો થોડો નજારો બતાવીએ છીએ. આપણને આ બહુ જ ગમે છે. આપણે ગ્રામ્ય કક્ષાએ જ્યારે જ્યારે આજુબાજુ ગામડામાં નાના ગામ હોય ત્યાં મેળા ભરાય તો એનો માહોલ જે હોય એવો જ માહોલ અહીંયા જોવા મળે છે. અને મિત્રો, આપણે આવા ધાર્મિક અનુષ્ઠાન, આપણી પરંપરા, લોકમેળા, રીત રિવાજ, લોક સંસ્કૃતિ, લોકસાગરના મેળા, શ્રદ્ધાના ઘોડા પર ઉમટ્યા હોય એવું આ બધું જ આપણે આપણા બ્લોગમાં હંમેશા શેર કરીએ છીએ, કારણ કે આ આપણી ભારતીય સંસ્કૃતિ છે, ગ્રામ્ય જીવનનો ધબકાર છે અને મેળા તો આપણી સંસ્કૃતિ છે. એટલે મેળાની જે અવર જવર હોય, મેળાનો જે માહોલ હોય, મેળાની જે ભીડ હોય અને એની જે હંગામી હાટડીઓ હોય, આ બધી સંસ્કૃતિ આપણી જે છે એને આપણે કવરેજ કરવાની ખૂબ જ મજા આવે છે. અને આપણે હંમેશા આવા જ બધા વ્લોગ શેર કરીએ છીએ અને થોડા થોડા લોંગ આપણા વ્લોગ હોય છે, કારણ કે આપણે આ આપણી સંસ્કૃતિ બતાવવાની હોય છે, આપણી પરંપરા, રીત રિવાજ એ બતાવવા હોય છે. એટલે આપણે વ્યૂઅર્સ વધારવા કરતાં આપણને આનંદ થાય એવું જ આ વિડીયો શૂટ કરીએ છીએ.
અને જે ચહલ પહલ અને લગભગ ત્રણ ચાર કિલોમીટર સુધીનો જે આ મેળો છે અને વચ્ચે જબરજસ્ત અત્યારે ટ્રાફિક જામ છે. આપણે ટ્રાફિકમાં જ્યાં જ્યાં ફસાઈને રોકાતા હતા એનું બધું આ શૂટ કર્યું છે, કારણ કે આ ત્રણ ચાર કિલોમીટર સુધીની લાંબી લાઈન છે ને આપણી આગળ અનેક વાહનો છે ને આપણી પાછળ પણ ઘણા બધા વાહનો છે. એટલે આપણે ગાડીમાં બેઠા બેઠા જ આ મેળો જે છે એનો થોડો નજારો શૂટ કર્યો છે. પાછળ ખેતરો છે ને ઘઉંને એના પાક પાછળ દેખાય છે અને પાથરણા પાથરી અને તમે જુઓ ભાલ પ્રદેશ છે એટલે અહીંયા ખાદી ગ્રામ ઉદ્યોગ ખૂબ જ પહેલાં જાણીતા હતા. એટલે એના જો ટુવાલ ને ચાદર ને એ બધા વેચાણ માટે બધા ફેરિયા ભાઈઓ છે. તો પાથરણા પાથરી અને રોડના રસ્તાના કિનારે સામે ખેતર છે, ખેતરના શેઢે પણ બેઠા છે બધા. અને મેળો એટલે તમે જુઓ લોકસાગરનો મેળો અને આસ્થાનું ઘોડાપુર, શ્રદ્ધાળુઓ છે અત્યારે અને પછી દર્શન કરીને બધા સહેલાણીઓ બની જાય છે, એટલે મેળામાં સહેલગા માટે આવતા હોય છે. ખૂબ જ સરસ દ્રશ્ય હોય છે, એટલે આપણે હંમેશા વધારે એનું કવરેજ કરીએ છીએ અને થોડું લોંગ વિડીયો પણ શૂટ કરીએ છીએ. અત્યારે ટ્રાફિક જામ છે એટલે આપણે ઊભા છીએ અને થોડું કવરેજ કરીએ છીએ. અને મેળો, ધાર્મિક અનુષ્ઠાન, પરંપરા તો આપણે ખાસ વધારે જ કેપ્ચર કરીએ છીએ. જો ટોળાવાળીને ઊભા રહેવાનું ને ખરીદી કરવાની ને ભાવતાલ કરવાના ને જેવા ગ્રાહકો હોય એ રીતે વેપારી પણ, નાના વેપારીઓ છે પરંતુ એ પણ એ રીતે સરસ ધંધો કરતા હોય છે, બાંધછોડ કરી અને વેચાણ કરતા હોય છે. ગ્રામ્ય ધડકન, પ્રાચીન ગ્રામ્ય પરંપરા. પહેલાં બે ચાર પાંચ ગામ વચ્ચે આવું અઠવાડિક મેળો ભરાતો હતો, હટાણું કરવા લોકો આવતા હતા. આ મેળાની જુઓ સરસ ખભા પર બેસાડીને બાળકને લઈ જાય છે. ખૂબ જ અલૌકિક આ બધા દ્રશ્યો આપણે માનીએ છીએ. મેળો એ આપણી પરંપરા છે, આપણી લોક સંસ્કૃતિ છે અને સાથે ધાર્મિક આસ્થા પણ જોડાયેલી હોય છે. જો આ ભાઈ બાઇક ઉપર પેલા બેગ ને થેલાને એવું વેચવા આવ્યા છે અને બધાને પોતાની અપેક્ષા પ્રમાણે અહીંયા રોજીરોટી મળી રહે છે. મેળામાં બધી જ પ્રકારની ચીજ વસ્તુઓ તમને અહીંયા મળતી હોય છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, કેટલીક રસોડાની વસ્તુઓ છે એ મેળામાં જ તમને મળે. અને હમણાં ચાઇનીઝ ફુગ્ગા રમકડાનું ખૂબ જ ચલણ છે, જબરજસ્ત વેચાણ એનું થતું હોય છે.
હજુ બપોરનો સમય છે, સવારથી એક લાખ કરતાં વધારે શ્રદ્ધાળુઓ દર્શન કરી ગયા છે એવું આપણે અંદાજ લગાવ્યો છે. અને આજુ સાંજ સુધી આ મેળો ચાલશે એટલે આપણે એક અંદાજ લગાવ્યો હતો કે ત્રણ લાખ જેટલા નાગરિકો, શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાના દર્શન કરશે અને એટલા શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓ મેળામાં ઉમટી પડશે. અને મિત્રો, આપણે આ બધું ખાસ વધારે કવરેજ કરીએ છીએ. તો મિત્રો, મેળાનો માહોલ બતાવવા માટે જ આ ખાસ આપણે આ વિડીયો શેર કરીએ છીએ. આ સાથે આપણે અંગારકી ચોથ અંદર જે મંદિરના પરિસરમાં શૂટિંગ કરેલો છે એ વિડીયો પણ શેર કર્યો છે. આ સાથે અહીંયા લોકમેળામાં રક્તદાન જે આયોજન થયું હતું એનો વિડીયો પણ શેર કર્યો છે. તો મિત્રો, આ વિડીયો ગમે તેને લાઈક કરો, શેર કરો, કમેન્ટ બોક્સમાં જય ગણેશ લખો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય ગણપતિ, જય ગણેશ.